નમસ્કાર, હું હિરલ પરમાર ને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રામ મંદિર પણ બની ગયું, ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ પણ મળી ગઈ, પરંતુ હજી પણ TETTAT ઉમેદવારોનો એ સળગતો પ્રશ્ન આજે પણ યથાવત છે અને એ છે કાયમી શિક્ષક ભરતીની માંગનો મુદ્દો. ત્યારે આજે પણ ફરીથી ગાંધીનગર ખાતે TETTAT ઉમેદવારો આવેદનપત્ર આપવા ગયા હતા શિક્ષણ મંત્રીને, એ માંગ સાથે કે કાયમી શિક્ષણ ભરતી સરકાર ક્યારે કરશે. ત્યારે આપણી સાથે આજે Nirbhay News સાથે વાત કરવા માટે TETTAT ઉમેદવારો આવી પહોંચ્યા છે, yuvrajsinh jadeja પણ આવી પહોંચ્યા છે. ત્યારે આપણે એમની સાથે ડાયરેક્ટ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આજે એમને કયા મુદ્દા સાથે શિક્ષણ મંત્રીને મળવા ગયા હતા. આપણે સૌપ્રથમ તમે જ જણાવો કે આજે કયા મુદ્દાને લઈને, કઈ માંગ સાથે તમે શિક્ષણ મંત્રીને મળવા ગયા હતા?
બેન, આજે અમે લગભગ 5-6 મહિનાથી આ મુદ્દા સાથે વિરોધમાં છીએ કે જ્ઞાન સહાયક જે નામનો પ્રોજેક્ટ છે એ કરાર આધારિત છે, એને રદ કરવામાં આવે અને કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે. લગભગ 6-7 વર્ષથી પરીક્ષા લીધી જ નહોતી. આ પરીક્ષા લીધી, ઉતાવળમાં લીધી અને છતાંય વિદ્યાર્થીઓ આપી અને દ્વિસ્તરીય પરીક્ષા લીધી કે જેમાં તમે સમજી શકો કે પ્રિલિમ્સ અને મેન્સ જેવી પરીક્ષા ઉમેદવારોએ આપી અને પોતાનું જે છે એ કાબિલિયત સાબિત પણ કરી. પણ સરકારે શું કર્યું તો કે 11 મહિનાનો કોન્ટ્રાક્ટ આધારિત જ્ઞાન સહાયક નામનો પ્રોજેક્ટ અમલમાં લાવી દીધો કે જે 11 મહિનાનો છે, જેમાં શિક્ષકોનું શોષણ અને બાળકોનું ભવિષ્ય અંધકારમય લાગી રહ્યું છે. એટલે અમે સતત વિરોધ કરી રહ્યા છીએ. અમારી એક જ માંગ હતી કે કાયમી શિક્ષકની ભરતી થાય અને ગુજરાતનું શિક્ષણ જે છે એ સુધારા તરફ જાય.
મનીષાબેન, હું તમને પૂછવા માંગીશ કે કાયમી શિક્ષક ભરતીની આ જે માંગ છે એ વિદ્યાર્થીઓ ઘણા સમયથી કરી રહ્યા છે, આજે ફરીથી તમે આવેદનપત્ર આપ્યું છે, શું અસર થશે સરકાર પર?
સરકાર અમારું કંઈ સાંભળવા તૈયાર જ નથી. અમે છેલ્લા 6 મહિનાથી આવી રીતના આવેદનપત્ર આપ્યા કરીએ છીએ અને આ વાતનો ઉકેલ શાંતિથી આવે એના માટેના અમે સતત પ્રયત્ન કરતા રહ્યા છીએ. અને કાયમી શિક્ષક તો હોવા જ જોઈએ, કારણ કે શાળામાં જો કાયમી શિક્ષક નહીં હોય તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય શું રહેશે એ એક સળગતો પ્રશ્ન છે. 75,000 શિક્ષકોની ઘટ છે, એની સામે સરકાર અડધી પણ જો ભરતી કરે ને તો ઘણી બધી સ્કૂલોમાં જે શિક્ષકોની ઘટ છે એ પૂરી થાય એવી છે. પણ સરકાર કોઈ ભરતી કરવા તૈયાર જ થતી નથી. એ બસ આવી રીતના પહેલાં પ્રવાસીનો મુદ્દો, પ્રવાસી લાવ્યા, પછી એને રંગરોગાન કરી નવા રૂપમાં જ્ઞાન સહાયક લાવ્યા છીએ, જેનાથી જ્ઞાન સહાયક જે શિક્ષકો લાગી ગયા છે એ સ્કૂલમાં જઈને જુએ છે કે શિક્ષકોનું અને વિદ્યાર્થીઓનું બોન્ડિંગ હજુ થતું નથી અને જ્ઞાન સહાયક એક રીતે જોઈએ તો ગુલામી પ્રથા છે, જેમાં 11 મહિના કામ કર્યા પછી સ્કૂલવાળા જો સર્ટિફિકેટ આપે તો અમે આવતા વર્ષે કોન્ટ્રાક્ટ રિન્યૂ કરી શકીએ, નહીં તો એક વર્ષ માટે ઘરે બેસવાનું, એવો સરકારે નિયમ કરેલો છે, જે ખરેખર અયોગ્ય છે. આજે અમે દ્વિસ્તરીય એક્ઝામ આપીને પાસ થયા છીએ તો અમને અમારો હક મળવો જ જોઈએ અને સરકારે કાયમી ભરતી લાવવી જ જોઈએ અને એ ટૂંક સમયમાં લાવવી જોઈએ કે જેના કારણે જે લોકો એજ લિમિટના આરે આવીને ઊભા છે, વય મર્યાદા જે લોકોને નડે છે, એ લોકો પણ આમાં દ્વિસ્તરીય એક્ઝામ આપીને પાસ થયા છે તો એ લોકોને વય મર્યાદાને લીધે એ લોકો ભરતીમાં અટકી ન પડે એના માટે સરકારે ટૂંક સમયમાં ભરતી જાહેર કરવી જ જોઈએ.
યુવરાજસિંહ, હું તમને પૂછવા માંગીશ કે એક પછી એક જે તમે અત્યાર સુધી આંદોલન કર્યા છે જ્ઞાન સહાયકને લઈને, આ જે જેટલા પણ આંદોલનો કર્યા એમાં પોલીસ સાથે કંઈ ને કંઈ ઘર્ષણ થયું હોય, આવા બધા કિસ્સાઓ સામે આવ્યા છે. આજે પણ તમે ગાંધીનગર આવેદનપત્ર આપવા ગયા હતા, શું હતી ત્યાંની સમગ્ર પરિસ્થિતિ?
ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી જ્ઞાન સહાયક પ્રોજેક્ટ રદ કરો અને કાયમી શિક્ષકોની ભરતી કરો એ માંગણી સાથે રિવર્સ દાંડી યાત્રા પણ કાઢવામાં આવી. અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો આપી અને સરકારને ટંડોળવાના, જગાડવાના પુષ્કળ પ્રયત્નો થયા. પરંતુ જોવા જઈએ તો જે આ સરકાર છે એ કોઈનું સાંભળવા તૈયાર નથી. જે વિદ્યાર્થીઓ કે ઉમેદવારો જે અહીંયા ઉપસ્થિત છે એ પણ સતત માંગણી રાખી રહ્યા છે કે ભાઈ અમારી વાત તમે સાંભળો, પણ સાંભળતા જ નથી. સાંભળે નહીં તો સમાધાન કઈ રીતે થાય? એટલે વાત સંભળાતી નથી. તમે શરૂઆતમાં હિરલ બહુ સારી વાત કરી રામની, ભગવાન શ્રી રામની. તો ભગવાન શ્રી રામની અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે અને ભગવાન શ્રી રામના નામે વોટ પણ મગાઈ રહ્યા છે, એ નરી વાસ્તવિકતા છે. તો એના મૂલ્યોમાંથી ખરેખર 156 + 5ની જે સરકાર છે એને કંઈક શીખવું જોઈએ. ભગવાન શ્રી રામના ગુરુ, આજે દર્શક મિત્રો છે એમને હું પૂછવા માંગુ છું, દર્શક મિત્રોને પણ અને જે અંધભક્તો છે જે 156 + 5ના એમને પણ કહેવા માંગુ છું, શું ભગવાન શ્રી રામના ગુરુ વશિષ્ઠ, ગુરુ વિશ્વામિત્ર, કુલગુરુ કૃપાચાર્ય, પાંચ પાંડવો અને કૌરવોના જે ગુરુ રહ્યા તેની સાથે સાથે ગુરુ દ્રોણ શું એ કરાર ઉપર હતા? ભગવાન શ્રી રામના નામે મોટી મોટી વાતો થાય છે, રામ રાજ્યની વાત કરવામાં છે તો રામ રાજ્યમાં જે મર્યાદા પુરુષોત્તમ રામ હતા, જેને એક પિતાનું વચન પાળવા માટે એને વનવાસ વેઠ્યો, એમાં ના જ નથી. તો શું અત્યારના જે રામના નામે જે વોટ માગે છે એ પોતાનું વચન પાળે છે? કેમ કે રામના નામે વોટ માગવા છે, પણ રામે જે કરીને બતાડ્યું એ કરવું નથી. રામે એક વચન, પોતાના પિતાનું જે વચન હતું એ પાડ્યું અને વનવાસ વેઠ્યો. આજે થાય છે કેવું કે વચન આપવામાં આવ્યું હતું કોને? તો કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબે વચન આપ્યું હતું કે અમે શિક્ષણની મોટા પાયે ભરતી કરીશું, પણ આજ દિન સુધી એનું વચન પાળે છે કોણ? અથવા તો એને જે જાહેરાત કરી એ જાહેરાત પૂરી કોણ કરે? તો કે ભાઈ જીતુભાઈ વાઘાણી આવે ત્યારે પૂરી થાય. એના પછી જીતુભાઈ વાઘાણી જે વાત કરે એ તો કે ભાઈ કુબેરભાઈ ડિંડોર આવે ત્યારે પૂરી થાય. હવે કુબેરભાઈ ડિંડોર જે વાત કરે છે એ શું નવા શિક્ષણ મંત્રીની રાહ જોવાઈ રહી છે કે ક્યારે પૂરું થશે એની? એટલે જે રામના નામે અને જે આદરણીય સાહેબના નામે જે ચરી ખાય છે, એ ચરી ખાનારાઓને કહેવા માગીએ છીએ કે તમે જો વાયદો કે તમે જો વચન એ પાળી ન શકતા હોય તો મહેરબાની કરીને વાયદા વચન આપવાનું બંધ કરી દો, કેમ કે તમારા તમામ જે વાયદા વચનો છે ફક્ત ઠાલા વાયદા વચનો છે. અને આ જે ઠાલા વાયદા વચનો છે તેની કારણે આજે જે ભોગવી રહ્યો છે ગુજરાતનો યુવાન ભોગવી રહ્યો છે, અને ગુજરાતનો યુવાન આજે રોડ ઉપર અને રસ્તા ઉપર એટલા માટે જ જોવા મળી રહ્યો છે. આ લોકો કોઈ આંદોલનકારી નથી, આ લોકો આપણા દેશનું અને આપણા ભાવિ ઘડતર કરનારા લોકો છે. આ જે ઉમેદવારો અહીંયા ઊભા છે એ શિક્ષક બનવા માગે છે, અને આ શિક્ષક બનવા માંગતા જે ઉમેદવારો છે એ સતત સરકારને પ્રેમથી આવેદન નિવેદન કરીને રજૂઆતો કરી રહ્યા છે. અને એ લોકોની માંગણી એટલી જ છે કે ભાઈ કાયમી શિક્ષકોની ભરતી કરો. છેલ્લા કેટલાય સમયથી દરેક વખતે એવું કહેવામાં આવે છે કે મોટા પાયે ભરતી કરવામાં આવશે, પણ ક્યારે એનું કોઈ હજી નિશ્ચિત તારીખ નથી. આજે આ ઉમેદવારો નિશ્ચિત તારીખ લેવા માટે એ શિક્ષણ મંત્રીને મળવા માટેનો સમય, તેની સાથે સાથે શિક્ષણ સચિવ છે વિનોદ રાવ, એમને મળવા માટેનો સમય માગી રહ્યા છે. તો શિક્ષણ સચિવ કે શિક્ષણ મંત્રીને મળતા સુદ્ધા પણ નથી. એટલે આ ગુજરાતની નરી વાસ્તવિકતા છે. જે લોકો રામના નામે વોટ માગે છે અને જે રામ રાજ્યની વાત કરે છે, તો એ રાજાઓ હતા કે જે પ્રજાને મળતા, પણ આ રાજાઓ જે અત્યારે આપણે જેને કહીએ છીએ 156 + 5, એ તો જનતાને કે પ્રજાને મળવા સુદ્ધાય તૈયાર નથી. એને પોતાનો ઘમંડ આવી ગયો છે કે ભાઈ અમને કોઈ પૂછવા આવશે, અમને કેમ કામ કરવાનું છે, અને એ પ્રકારની વાતચીત એ અત્યારે કહી શકે કે એના સચિવો અને એના જ મંત્રીઓ કરી રહ્યા છે. એટલે વાસ્તવિક રીતે ગુજરાતની જે શિક્ષણ વ્યવસ્થા છે એનું કથળતું રૂપ એ અત્યારે જોવા મળી રહ્યું છે. આ જે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ જે છે એ શિક્ષણનું ખાનગીકરણ કરતો પ્રોજેક્ટ છે. ગુરુઓ જે છે એ ગુરુઓને ગુલામ બનાવતો પ્રોજેક્ટ એટલે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ. આ ગુરુઓને ગુલામ કઈ રીતે બનાવાય જ્ઞાન સહાયક પ્રોજેક્ટથી એ જે સચિવ લાવ્યા અથવા તો જે શિક્ષણ અધિકારીઓ લાવ્યા એનાથી આપણે પ્રસ્થાપિત કરીએ છીએ કે ગુરુને ગુલામ કઈ રીતે બનાવવા. હવે તમે વિચારો બેન કે જ્યાં શિક્ષક જ કહી શકાય કે એનું શિક્ષકનું ભવિષ્ય કહી શકાય કે સુરક્ષિત ન હોય, એ બાળકોનું ભવિષ્ય કઈ રીતે સુરક્ષિત કરવાનું? એટલે જે શિક્ષક છે એનું જ ભવિષ્ય અધરતાલ હોય તો આપણા બાળકોને ક્યારેય પણ એ સુરક્ષિત ભવિષ્ય નથી આપી શકવાનો, એ વાસ્તવિકતા છે. એટલે સરકારે ક્યાંક ને ક્યાંક જે અત્યારે ખાટલે ખોળ છે એ ખાટલે ખોળ ક્યાંક ને ક્યાંક સુધારવી પડશે અને કાયમી શિક્ષકોની જે ભરતી છે એ કાયમી શિક્ષકોની ભરતીની સત્વરે જાહેરાત કરવી પડશે, એ પણ મોટા પ્રમાણમાં, કારણ કે 55,000 ઉપર જગ્યાઓ ખાલી છે, કાયમી શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, તો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે એટલી જ આ વિદ્યાર્થીની માંગણી છે.
જી બિલકુલ યુવરાજસિંહ, શિક્ષક બનવાની હરોળમાં બીજા પણ આપણી સાથે ઉમેદવારો જોડાયા છે. અનિરુદ્ધભાઈ, તમે પણ TETTAT pass ઉમેદવાર છો, તમે પણ આજે ત્યાં આવેદનપત્ર આપવા ગયા અને મળ્યા. અત્યાર સુધી વાત એવી હતી કે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર TETTAT ઉમેદવારોને નથી મળતા, આજે મળ્યા કે નહીં?
આજે મળ્યા, પરંતુ એવી રીતના જવાબ આપ્યો છે જેવી રીતના અંગ્રેજોને જોયા નહોતા. સમકાલીન લોકો વાત કરે છે કે અંગ્રેજો કેવા હોય છે, પરંતુ આજે અમે ગુલામીનો અહેસાસ કર્યો છે. ગુલામીનું સ્વરૂપ બદલાણું છે, ગુલામી ગઈ નથી. માણસ પોતાને હક અને વાત જો સ્વતંત્રતાથી રજૂ ના કરી શકતો હોય તો એ ગુલામીથી બીજું શું કહેવાય? એને ગુલામી જ કહેવામાં આવે છે. ને બીજી વાત એ છે કે આપણે વિકસિત ભારતના સ્વપ્ન જોઈએ છે. આજે 70-70 વર્ષથી આપણે વિકસિત ભારતના સ્વપ્નાઓ જોઈએ છે, તો હજુ કેમ વિકાસશીલ જ છે, હજુ રસ્તામાં જ છે, હજુ કંઈ થતું નથી. કૃત્રિમ રીતે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સના આંકડા ઊંચા કેમ આવે? આ કૃત્રિમ વિચારો કરે છે. કૃત્રિમ વિચારો કરી કરી અને આ લોકો આગળ આંકડાઓ બતાવે છે. ડિગ્રીઓ છે માત્ર વેચાતી કરી નાખી છે. તમે સમજો કે શિક્ષકોની ઘટ છે તે ફાઇનલ છે, એટલા માટે તો એ લોકો જ્ઞાન સહાયક લાવ્યા છે. તો જ્ઞાન સહાયકના ફાયદા કેટલા અને કાયમીના ફાયદા કેટલા? જ્ઞાન સહાયકમાં કોઈ ફાયદા નથી, એને પણ ખબર છે. આજે ટીવીની ડિબેટમાં આવવા એ લોકો તૈયાર નથી. શા માટે? કારણ કે જ્ઞાન સહાયકમાં એક પણ પ્રકારનો ફાયદો નથી, માત્ર ને માત્ર ગુલામી પ્રથા છે. તો કાયમી શિક્ષકોની ઘટ છે એના આંકડા રજૂ કરે છે કે 32,000 તો એ આંકડાઓ રજૂ કરે છે. આમ જોવા જઈએ તો 55,000ની આજુબાજુ શિક્ષકોની ઘટ છે. સત્વરે પરીક્ષા લેવામાં આવી, વિદ્યાર્થીઓને તૈયારી કરવા માટેનો પણ સમય ન આપવામાં આવ્યો, તરત જ અને દ્વિસ્તરીય પરીક્ષા લેવામાં આવી. તો આવી પરીક્ષાઓના કપરા ચઢાણ ચઢીને પણ ઉમેદવારો પાસ થયા છે, તો એને ભરતી કરવામાં શું તકલીફ પડે છે? બસ એટલો જ સવાલ છે કે એને ભરતી કરવામાં કઈ બાબતની તકલીફ છે? અને હવે એવું કહે છે કે સ્કૂલોમાંથી ડ્રોપ આઉટ, પણ ડ્રોપ આઉટ થઈ જ જાય ને, કારણ કે શાળામાં શિક્ષકો જ નથી તો એ લોકો ક્યાં ભણાવવા જાય બાળકોને? એક શિક્ષક છે અને 6-7 ધોરણ ચલાવે તો કેવી રીતના ભણે? એમાં ક્લર્કનું કામ એને કરવાનું, પટાવાળાનું કામ એને કરવાનું, એની પણ તમે કોઈ ભરતી તો કરતા નથી. કોમ્પ્યુટર, વ્યાયામ, ચિત્ર, સંગીત, આ બધા એક પણ શિક્ષક આ પ્રકારના શાળામાં નથી. તો આ પરિસ્થિતિમાં આપણે કેમ વિશ્વગુરુ બનશું? કેવી રીતના આપણે વસુધૈવ કુટુંબકમની વાતો કરીએ છીએ, ક્યાં પાયા ઉપર કરીએ છીએ, આ સમજાતું નથી.
જી બિલકુલ, TETTAT ઉમેદવારો જે છે એ આજે પણ એક લડાઈ લડી રહ્યા છે કે કાયમી શિક્ષક ભરતીની માંગ થાય. અન્ય એક ઉમેદવાર પણ આપણી સાથે જોડાયેલા છે. હું તમને પૂછવા માંગીશ કે તમે આજે મુદ્દો લઈને સરકારની સામે જાઓ છો, સરકારનો જે અભિપ્રાય સામે આવે છે, આજે એમણે વાત કરી કે શિક્ષણ મંત્રી મળ્યા છે, તો એમને કયો વાયદો કર્યો છે, કઈ તારીખ આપી છે તમને?
એ એવું કહી રહ્યા છે કે અમે નવા બજેટમાં તમારી રજૂઆત મૂકી છે કે માધ્યમિકમાં, ઉચ્ચતર માધ્યમિકમાં અને પ્રાથમિક બંને ઉપર અને નીચે બધી જ રજૂઆત અમે કરી છે અને બજેટમાં જે રીતે મંજૂર થશે એ રીતે અમે ભરતી કરીશું. પરંતુ હાલમાં જે 2750ની વાત છે, બરાબર છે, એ 2750માં અમે કંઈ કરી શકીએ એમ નથી. એટલે સરકાર અમને દર વખતે એવું કહે છે કે અમે જ્યારે શરૂઆતમાં અમે જતા હતા ત્યારે એવું કહેતા હતા કે જ્ઞાન સહાયક એ વૈકલ્પિક વ્યવસ્થા છે, અમે ટૂંક જ સમયમાં એનું આયોજન કરી રહ્યા છે. અને આજે એવું કહે છે કે અમે બજેટમાં રજૂઆત કરી છે. એટલે દર વખતે એમના સ્ટેન્ડ બદલાતા રહે છે, પણ એ ક્યારેય એવું સ્ટેટમેન્ટ નથી આપતા કે આટલા સમયમાં ભરતી આવશે, આટલી આવશે, આ રીતે અમે ભરતી કરીશું. એટલે દર વખતે એમના સ્ટેન્ડ બદલાતા રહે છે.
જી બિલકુલ, દર વખતે જે શિક્ષણ મંત્રીના જે એમણે જણાવ્યું એ પ્રમાણે સ્ટેન્ડ બદલાતા રહે છે, એમના જવાબ બદલાતા રહે છે, પરંતુ આ બધાની વચ્ચે જે ઉમેદવારોની જે સ્થિતિ છે એ હાલ પણ કફોડી છે. ત્યારે હું તમને પૂછવા માંગીશ કે શિક્ષણ મંત્રી જે તમને સ્ટેટમેન્ટ આપે છે, જે અવનવી યુવરાજસિંહની ભાષામાં જો આપણે કહીએ કે લોલીપોપ આપીને તમને સમજાવી દે છે, પટાવી લે છે, શું કહેશો?
મેડમ, વાત તો સાચી છે, પણ યુવરાજસિંહભાઈના શબ્દો છે કે સત્ય પરેશાન પરેશાન હોઈ શકે છે પણ પરાજિત તો નથી જ એમ. એટલે અમે તો છેલ્લે સુધી લડવાના જ. હં? હવે 30-30 વર્ષ થયા, 21-22 વર્ષ અમે ડિગ્રી મેળવવા માટે ભણ્યા અને છેવટે પણ આ એક લોલીપોપ આપે છે. 6-7 વર્ષથી છેલ્લી એક્ઝામ લીધી ને એ પણ દ્વિસ્તરીય એક્ઝામ લીધી. અમારી માંગ એવી જ છે કે ભાઈ ક્રમિક ભરતી કરે. હું પોતે જ ટેટ 2, ટાટ 1 અને ટાટ 2 ત્રણે ત્રણ પાસ છું. હવે એ લોકો શરૂઆતમાં ટેટ 2ની ભરતી કરે એટલે હું એમાં લઈ લઉં, ચાલો બરાબર. ત્યારબાદ ટાટ 1 આવી એટલે આમાં રાજીનામું આપો ને એમાં જાઓ, જગ્યા ખાલી થઈ. ત્યારબાદ જેમ ટાટ 2 આવી એટલે હું ટાટ 1માં રાજીનામું આપીને ફરી પાછું એમાં જાઉં, બરાબર. એટલે એક તો ક્રમિક ભરતી કરવા જોઈએ, ત્યારબાદ અમને કહેવા જોઈએ કે અમે કેટલી ભરતી કરીશું. છેલ્લા ઘણા સમયથી એક્ઝામ લીધી નથી, બરાબર. હવે એ લોકો એવું કહેતો કે ભાઈ અમે દર વર્ષે ભરતી કરવાના, ત્યારે જે તે સમયે વાયદા આપેલા હતા, પણ એનો તો કોઈ અર્થ જ નથી અત્યારે હાલ જોઈએ ત્યાં સુધીમાં એમ. એટલે કહી શકાય ને કે હવે આજ દિવસ સુધી અમે ક્યારેય પણ ભાજપ સિવાય કોઈને મત નથી આપ્યો, પણ હવે અત્યારે ગામડે ગામડે, તાલુકે તાલુકે અને જિલ્લા જિલ્લાએ જ્યારે લોકસભાની ચૂંટણી આવે છે એટલે પ્રચાર માટે આવવાના. અત્યારે ગામડે ગામડે, તાલુકા તાલુકે અને જિલ્લે જિલ્લે ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારો છે, જ્યારે પણ આવશે અમારું એવું આયોજન છે કે ત્યારે એની સામે આવું કંઈ લઈને બેઠી આવવાનું. અમારી પાસે જે છે તે બધું જ અમે એની સામે પુરાવા બતાવશું કે ભાઈ અત્યારે આટલી જગ્યા ખાલી છે, તમે શું કર્યું ભાઈ? તમે હાલમાં શિક્ષણને બગાડી રહ્યા છો. અત્યારે તમે જોશો કે ભાઈ શિક્ષણ ગુજરાતનું કથળતું જાય છે અને ગુજરાતને દારૂની જરૂર છે કે શિક્ષણની જરૂર છે? ગિફ્ટ સિટીમાં તમે હમણાં વાત કરી કે ભાઈ દારૂની છૂટછાટ આપી એમ, તો દારૂની જરૂર છે કે શિક્ષણની જરૂર છે? તમે કહો મને.
બિલકુલ, શિક્ષણની.
હા, તો પણ પછી હવે આવું કરે છે, એમાં શું કરે છે એ જ સમજાતું નથી. હા.
જી બિલકુલ. યુવરાજસિંહ, આમણે જે જણાવ્યું કે આવનારા બજેટમાં હવે ચર્ચા કરવાની છે, એની પર અત્યારે સરકારે નિર્ણય મૂકી દીધો છે, તો શું કહેવું છે તમારું કે શું નિર્ણય આવશે?
2022-23નું બજેટમાં 15 લાખ યુવાનોને રોજગારી આપવાની વાત સરકારે કરી હતી. આજે એ દિવસને એક વર્ષ પૂરું થયું છે. અંદાજપત્ર હંમેશા એક વર્ષનું જ હોય છે. એક વર્ષમાં એને કેટલી રોજગારી આપી એ પોતાનું રિપોર્ટ કાર્ડ પહેલાં તો ભારતીય જનતા પાર્ટીની સત્તા પક્ષ ત્યારે હતો તો ભારતીય જનતા પાર્ટી એ વર્ષનું બજેટ ઉપાડી અત્યારે પોતાનું રિપોર્ટ કાર્ડ રજૂ કરે કે વાસ્તવિક રીતે એક વર્ષમાં જેને 15 લાખ રોજગારી આપવાના જેને બણગા ફૂંક્યા હતા એને અત્યારે કેટલી રોજગારી આપી. ભલે અમે કહીએ છીએ તમામ પ્રકારની રોજગારી, એ પછી કાયમી હોય, ખાનગી હોય કે કોઈ પણ હોય, એ રોજગારીને 15 લાખમાંથી કેટલી આપી. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ચૂંટણીના મેનિફેસ્ટો બહાર પડતા હોય, જેને આપણે ગુજરાતીમાં ચૂંટણી ઢંઢેરો કહેતા હોય છે. એ ઢંઢેરોમાં પણ અલગ અલગ જાહેરાતો થઈ હતી. આજથી 1.5 વર્ષ પહેલા ભારતના આપણા પ્રધાનમંત્રી સાહેબે એવું કીધું હતું કે ભાઈ અમે જોવા જઈએ તો એક મોટો વાયદો તો પહેલાં એવો હતો કે દર વર્ષે 2 કરોડ રોજગારી આપીશું, દર વર્ષે 2 કરોડ રોજગારી આપીશું. તો લગભગ જોવા જઈએ તો 8 વર્ષ થઈ ચૂક્યા છે, એટલે એપ્રોક્સિમેટ એને 16 કરોડ રોજગારી આપી હોવી જોઈએ. સરકાર એ પહેલાં પ્રધાનમંત્રી પોતાનું રિપોર્ટ કાર્ડ આપે કે જેને 2 કરોડ રોજગારી આપવાની વાત કરી હતી એમાંથી કેટલી રોજગારી આપી. એવું પણ કહેવામાં આવતું હતું કે ભાઈ અમે 10 લાખ લોકોને રોજગારી આપીશું. પ્રધાનમંત્રી સાહેબે આજથી 1.5 મહિના વર્ષ પહેલાં એવું કીધું કે અમે 1.5 લાખ લોકોને રોજગારી આપીશું. 1.5 લાખમાંથી કેટલી આપી? કાયમી રોજગારીની વાત હતી, એટલે સરકારી રોજગારીની વાત હતી, કેટલી આપી? એટલે દરેક વખતે વાયદા વચનો થાય છે. ભારતીય જાહેરાત પાર્ટી એ જાહેરાતોમાં અવ્વલ છે અને દરેક વખતે જાહેરાતો કરીને છૂટી જાય છે. દરેક વખતે એવું થયું છે કે જાહેરાતો કરી અને ભાગી જાય છે. એટલે ભારતીય જાહેરાત પાર્ટી ભારતીય જૂઠાણા પાર્ટી છે. જાહેરાતોમાં અવ્વલ રહેવાનું અને જૂઠાણામાં અવ્વલ રહેવાનું, જોરથી બોલવાનું, જૂઠું બોલવાનું, એ એની નીતિ રીતિ રહી છે. એટલે પહેલાં તો પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે, ખરેખર રોજગારી આપવા માગે છે કે નથી આપવા માંગતા. કારણ કે ગુજરાતનો યુવાન છે અત્યારે એ રોજગારીની ઝંખના રાખી રહ્યો છે અને રોજગારીની જ્યારે ઝંખના રાખી રહ્યો છે ત્યારે એને આ બધા જ યુવાનો હાઈલી ક્વોલિફાઈડ છે, હાઈલી ક્વોલિફાઈડ, જે દ્વિસ્તરીય પરીક્ષા હોય પરીક્ષા પણ પાસ કરી છે, ટેટ ટાટ પણ પાસ કરી છે, બીએ, એમએડ, પીએચડી એવા વિદ્યાર્થીઓ પણ છે આપણી પાસે કે જે પીએચડી થઈ ચૂકેલા છે અને છતાં પણ એને રોજગારી નથી મળી. આ વાસ્તવિકતા છે. તો સરકારે પહેલાં પહેલાં એ ક્લિયર કરવું પડશે કે તમે કેટલી રોજગારી આપી. પછી નવું જે અંદાજપત્ર આવવાનું છે, જે આ વર્ષનું 2024નું જેને આપણે કહીએ છીએ, એ 2024ના અંદાજપત્રમાં પહેલાં તમે રિપોર્ટ કાર્ડ રજૂ કરો કે ગયા વર્ષે અમે જે વાયદા વચનો આપ્યા એમાંથી કેટલા પૂરા કર્યા. અમારે ઠાલા વચનો નથી જોતા, અમારે નક્કર કાર્ય જોઈએ. ભલે 5000 રોજગારીનો વાયદો કરે, અમે 15 લાખની માંગતા જ નથી. બાકી આ કેને જેવું થાય, ઓલા તમે 2014 પહેલાં કહેવામાં આવતું હતું કે જે વિદેશમાં જે કાળું નાણું પડ્યું અમે પાછું લાવી દેશું અને બધાના ખાતામાં 15-15 લાખ આવી જાય. પેલા દર્શક મિત્રોને પૂછો ને, કોઈના ખાતામાં 15-15 લાખ રૂપિયા આવ્યા? આ એના જેવી વાત છે કે એક વર્ષ પહેલા એ વાયદા વચન કરવામાં આવ્યા હતા કે ગુજરાતના યુવાનોને, જે બેરોજગાર યુવાનો છે, જે શિક્ષિત બેરોજગાર યુવાનો છે, એને અમે રોજગારી આપીશું. બરાબર? 15 લાખ રોજગારીની વાત થઈ હતી, 15 લાખમાંથી કેટલી આપી? આજે તો જો રોજગારી આપી હોત તો આપણે આ ચર્ચા જ ન કરતા હોત ને. આનો માપદંડ જ આ છે કે આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ. આ ચર્ચાનું મૂળ તાત્પર્ય એ જ છે કે જે લોકો અત્યારે કાયમી રોજગારીની જે ઝંખના રાખી રહ્યા છે, જે શિક્ષક બનવા માગે છે, જે આપણા ભાવિનું ઘડતર કરવા માગે છે, જે દેશનું ઘડતર કરવા માગે છે, જે દેશ નિર્માણમાં પોતાનો અમૂલ્ય ફાળો આપવા માગે છે, એ લોકો અત્યારે રજડી રહ્યા છે. એ લોકોને પોલીસ દમન કરી અને ડિટેન કરી મૂકે છે. એ લોકોને અત્યારે જે કહી શકાય કે દેશનું ભાવિ ઘડતર કરનારા જે શિક્ષકો છે, એ શિક્ષકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. આ નરી વાસ્તવિકતા છે. આ છે રિયાલિટી ઓફ ગુજરાત મોડલ. આ ગુજરાત મોડલ છે, સાચું ગુજરાત મોડલ આ છે. જે બહાર વિદેશીઓને જે દેખાડવામાં આવે છે G20ના નામે કે વાઇબ્રન્ટના નામે જે તાઇફાઓ કરવામાં છે, એ ગુજરાત મોડલ નથી. ગુજરાત મોડલ એ છે કે આજનો ગુજરાતનો યુવાન એ બેરોજગાર છે.
જી બિલકુલ. આપણી સાથે એક મહિલા ઉમેદવાર પણ છે. તમે કેટલા સમયથી આ લડતમાં જોડાયેલા છો?
છેલ્લા 6 મહિનાથી અમે આ લડત આપીએ છીએ અને શિક્ષક હોવાના નાતે અમે આંદોલન પણ એ રીતના કરીએ છીએ કે આનો શાંતિથી ઉકેલ આવે. મારે સરકારશ્રીને એક જ વાત કહેવી છે કે તમે જે ખુરશી પર બેઠા છો, તમે જે પદ પર બિરાજમાન છો, એ પદ સુધી પહોંચવામાં તમારા જીવનમાં કોઈક ને કોઈક શિક્ષકનો ફાળો હશે. તો તમે આજે એ પદ પર પહોંચ્યા પછી એક શિક્ષકની વ્યથા કેમ સાંભળવા તૈયાર નથી? સાંભળવા જ તૈયાર નથી તો તમે શિક્ષકની વ્યથા શું સમજી શકવાના હતા? આજે અમે 6-6 મહિનાથી આ આંદોલનમાં જોડાયા છીએ, પણ અમને કોઈ પ્રોપર જવાબ મળતો નથી. માત્ર ને માત્ર લોલીપોપ પકડવામાં આવે છે. 75,000 જેટલી જગ્યાઓની સામે એ લોકોએ માત્ર ને માત્ર 2,750 જગ્યા ડિક્લેર કરી છે, એ પણ પ્રાથમિક લેવલની. તો ઉચ્ચતર લેવલ ક્યાં ગયું, માધ્યમિક લેવલ ક્યાં ગયું? એની તો કોઈ જગ્યાની કોઈ વાત જ ક્યાંય બહાર પાડવામાં આવતી નથી. માત્ર ને માત્ર લોલીપોપ પકડાવવામાં આવે છે. અમે આખો આખો દિવસ સમય બગાડીને સચિવાલયની બહાર બેઠેલા રહ્યા છીએ. અત્યારે પણ સાંજનો રાતનો સમય થઈ ગયો છે, છતાં પણ અમે અડધા અહીંયા સ્ટુડિયોમાં બેઠા છીએ અને અમારા બીજા શિક્ષક મિત્રો ત્યાં સચિવાલયની બહાર ઊભેલા જ છે. તો અમારા શિક્ષકની વ્યથા સરકાર તમે ક્યારે સાંભળશો? અમારે એક જ વસ્તુ છે કે કાયમી ભરતી લાવો અને ગુજરાતના શિક્ષણને ખાડામાં જતું બચાવો.
જી બિલકુલ. સરકારના એક પછી એક વાયદાઓ છે. ચૂંટણી પહેલાં જે જે વાયદાઓ છે ધીરે ધીરે, મતલબ કે જે પ્રજાને મોહવાના જે વાયદા છે તે ધીરે ધીરે પૂરા તો કરી રહ્યા છે, પરંતુ કાયમી શિક્ષક ભરતીનો જે વાયદો છે હજી પણ યથાવત છે. જે સરકારે તમને જે કીધું છે કે હવે આગામી લોકસભા, અરે આગામી જે બજેટની જે ચર્ચા થશે એમાં આ મુદ્દો ઉઠાવવામાં આવશે ને ત્યારે કોઈ નિર્ણય લેવામાં આવશે, એ પણ સરકાર ગમે જ્યારે આપણે જોઈએ ત્યારે બસ આમ ઠાલવી દે છે. તો તમને શું લાગે છે કે આ લોકસભાની જે ચૂંટણી આવવાની છે એને લઈને આ લોલીપોપ છે કે આની કોઈ ચૂંટણી પર અસર ના થાય એના માટે તમને આ લોલીપોપ આપી છે?
100% બેન, આ ચૂંટણી લક્ષી જ છે.
અને આંદોલનને રોકવા માટે આ લોકો એટલા બધા સક્રિય હોય છે, બરાબર, કે જેટલા ભરતી કરવા માટે સક્રિય નથી. કોઈ પણ પ્રકારનું આંદોલન હોય તો એને રોકવા માટે થઈ અને એવી ટ્વીટ કરેલી કે 8થી 10 હજાર શિક્ષકોની તજવીજ હાથ ધરવામાં આવશે. પરંતુ એ તજવીજ અહીંયા પૂછવામાં આવ્યું આજે વિનોદ રાવ સાહેબને, ત્યારે એણે એવું કીધું કે ના ના, એવી કોઈ અમારા દ્વારા જાહેરાત થઈ જ નથી ને એવી કોઈ કામગીરી અહીંયા ચાલુ જ નથી. તો આ વાયદા ઉપર તો હવે વિશ્વાસ છે જ નહીં. જ્યારે એ લોકો તારીખ આપે ત્યારે ખબર પડે.
જી બિલકુલ. યુવરાજસિંહ, હવે આગામી તમારું શું સ્ટેપ રહેશે?
ખાસ કરીને જોવા જઈએ તો બેન, અત્યારે ઘણા એવા ઉમેદવારો છે જેની વય મર્યાદાનો પ્રશ્ન સૌથી વધારે બહુ મોટો છે, કેમ કે છેલ્લા 5 વર્ષથી બેન ભરતી કરવામાં નથી આવી. હવે તમે સમજો, 5 વર્ષથી ભરતી કરવામાં ન આવી હોય તો વ્યક્તિની ઉંમર ક્યાંય ઊભી નથી રહી જવાની. જે એજ ક્વોલિફિકેશન જે ક્રાઇટેરિયા હોય, અમુકમાં 35 વર્ષ, અમુકમાં 32 વર્ષ અને રિલેક્સેશનમાં બહુ તો બહુ 40 વર્ષ ત્યાં સુધીના ક્રાઇટેરિયા હોય છે કાયમી શિક્ષક બનવા માટેના. તો ઘણા એવા ઉમેદવારો છે જે આ વય મર્યાદાના જે ક્રાઇટેરિયા છે એ ટપી ચૂક્યા છે. અમારી માંગણી એ પણ છે કે એજ રિલેક્સેશન આપવામાં આવે, ઓછામાં ઓછું 2 વર્ષનું એજ રિલેક્સેશન અમે માંગણી કરીએ છીએ. અને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો યાદ રાખજો, આવનારી 2024 લોકસભાની ચૂંટણી બહુ દૂર નથી. આ જે પ્રશ્ન છે એ પ્રશ્નો અમે જાહેર જનતા સમક્ષ લઈને જ પણ જવાના છીએ. અને જે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સભાઓ હશે એ તમામ સભાઓમાં શિક્ષિત બેરોજગાર યુવાનો એ ત્યાંના સ્થાનિક જે જે સભાઓ થશે એ તમામ જગ્યાએ સ્થાનિક શિક્ષિત બેરોજગાર યુવાનો એ સભામાં ઉપસ્થિત રહેશે અને એ પ્રશ્ન કરશે સરકારને કે ભાઈ, તમે દરેક વખતે જે વાયદા વચનો કર્યા છે, વાયદા વચનો અત્યાર સુધી કેમ પૂરા કરવામાં આવ્યા નથી? તમે જે અમને ભરોસો આપ્યો હતો કે અમે જો સત્તામાં આવશું તો તમારા બધા જ પ્રશ્નો જે છે એનું નિરાકરણ લાવીશું. એટલે જોવા જઈએ તો આજથી જે 2 વર્ષ પહેલાં કે ચૂંટણી થઈ ત્યારે 156 સીટો આપી છે. તો 156 જે સીટો છે, 156 પ્લસ 5 જે સીટો છે તે તો ભરોસાને આધારે જ આપવામાં આવી હતી. અને વિદ્યાર્થીઓએ, ગુજરાતના યુવાનોએ, તમામ લોકોએ ભરોસો રાખ્યો કે ભાઈ, અમારે જે રાજ્ય સરકાર છે એ અમારા સપનાઓને પૂરા કરશે. પરંતુ ભરોસાની બેહે પાડો જણો છે. આ ભરોસાની બેહે પાડો જણો છે. આવનાર જે લોકસભા જે ચૂંટણી છે તેમાં વિદ્યાર્થીઓ, ગુજરાતના યુવાનો એ જરા પણ મૂર્ખ નહીં બને અને યોગ્ય વિકલ્પને પસંદ કરશે, જો એના જે પ્રશ્નો છે એનું નિરાકરણ આપવામાં નહીં આવે તો.
જી બિલકુલ. આ જે બધા છે એ TETTAT ઉમેદવારો છે કે જે આજે પણ કાયમી શિક્ષક ભરતીની માંગ કરી રહ્યા છે, પોતાના ન્યાયની, પોતાના હકની માંગ કરી રહ્યા છે, પરંતુ સરકાર છે કે જે એક પછી એક વાયદા કરી રહ્યા છે, તારીખ પર તારીખ જાહેર કરી રહ્યા છે, પરંતુ આ જે વિદ્યાર્થીઓ છે, આ જે ઉમેદવારો છે તેમના ના તો ન્યાય આપી રહ્યા છે, ના તો હક આપી રહ્યા છે. ત્યારે આગામી ચૂંટણીને લઈને જે સરકારે આ લોકોને જે લોલીપોપ આપી છે, ત્યારે આ જે TETTAT ઉમેદવારો છે તેમનો પણ હવે સરકાર સામે એટલો આક્રોશ વધી ગયો છે કે હવે જો આગામી સમયમાં લોકસભા ચૂંટણીનો જ્યારે પ્રચાર કરવા નીકળશે ત્યારે પણ આ જે તમામ ઉમેદવારો છે એ પોતાના હક માટેનો, પોતાના ન્યાય માટેનો બણગો ફૂંકશે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.